નાગરિકોની સુરક્ષા અને તાત્કાલિક મદદ માટે ભારત સરકાર અને Gujarat સરકાર દ્વારા ઈએમઆરઆઈ જીએચએસ સંસ્થા સાથે પીપીપી ધોરણે શરૂ કરાઈ ડાયલ વન વન ટુ સેવા, જે આજના સમયમાં ખરા અર્થમાં જનરક્ષક તરીકે સાર્થક થશે. જ્યાં location tracking, real time monitoring અને અસરકારક કેસ મેનેજમેન્ટ સાથે નાગરિકો પોલીસ વિભાગની ડાયલ સેવા one zero zero, one zero eight ambulance સેવા, one zero one fire, Abhayam one eight one મહિલા હેલ્પલાઇન, ડિઝાસ્ટર હેલ્પલાઇન one zero seven zero, one zero double seven, ચાઈલ્ડ હેલ્પલાઈન one zero nine eight વગેરે કોઈપણ આકસ્મિક પરિસ્થિતિમાં ઇમરજન્સી સેવાઓ એક જ નંબર પર વન વન ટુ પર કોલ કરીને મદદ મેળવી શકાય. Dial one one two.